જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું છાયાની વાનગીઓમાં. આજે આપણે બનાવવાની છીએ કાચી કેરીનું ખાટું અથાણું. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તેને માટે મેં એક વાસણમાં બે કિલો રાજાપુરી કેરીના કટકા કરાવી ધોઈને લીધા છે. હવે આપણે આમાં બે ચમચી મીઠું અને એક ચમચી હળદર નાખશું. હવે બધું સારી રીતે મિક્સ કરી અને એક દિવસ ઢાંકીને રહેવા દેવાનું અને વચ્ચે વચ્ચે એક બે વાર હલાવતા રહેવાનું, જેથી કેરીમાં મીઠું બરાબર ચડી જાય. હવે બે મુઠ્ઠી દેશી ચણાને ધોઈ પાણી નાખી અને ચાર પાંચ કલાક પલાળવા દેશું. હવે સંભાર બનાવવા માટે આપણે પહેલાં તેલ ગરમ મૂકી દઈશું. અહીંયા મેં એક કિલો સિંગ તેલ લીધું છે. હવે એક વાસણમાં મેથીના કુરિયા લઈ ચારે બાજુ પાથરી દઈશું અને વચ્ચે ખાડો કરી લેશું. અહીંયા મેં અઢીસો ગ્રામ મેથીના કુરિયા લીધા છે. હવે વચ્ચે રાઈના કુરિયા નાખી એને પણ ચારે બાજુ પાથરી દઈશું અને વચ્ચે ખાડો કરી લેશું. આમાં મેં સો ગ્રામ રાઈના કુરિયા લીધા છે. હવે વચ્ચે બે ચમચી હિંગ, બે ચમચી જેટલી વરિયાળી અને એક ચમચી કાળા મરી નાખી દઈશું. હવે તેલ ચેક કરવા થોડા કુરિયા નાખી દઈશું. કુરિયા ઉપર આવી જાય એટલે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે ગરમ તેલ આપણે કુરિયા ઉપર રેડી દઈશું. થોડું મિક્સ કરી અને થોડી વાર ઢાંકી દઈશું. હવે ફરીવાર બધું મિક્સ કરી દઈશું, જેથી કરીને કુરિયા તેલમાં બરાબર શેકાઈ જાય.
હવે આપણે તેલને થોડું ઠંડુ થવા દઈશું, પછી બીજા બધા મસાલા કરીશું. હવે આપણે આને ઢાંકી અને ઠંડુ થવા દઈશું. હવે તેલ થોડું ઠંડુ થઈ ગયું છે તો આપણે એમાં મસાલા કરી લઈશું. હવે આમાં બે ચમચી મીઠું નાખશું, બે ચમચી હળદર નાખશું અને બસો ગ્રામ જેટલું લાલ મરચું નાખી બરાબર મિક્સ કરી લેશું. જો આપણે વધારે ગરમ તેલમાં મસાલા નાખશું તો મસાલો કાળો પડી જશે અને આપણું અથાણું પણ કાળું થશે, એટલે થોડું ઠંડુ થાય પછી જ મસાલા કરવાના. આમાં મરચું અને હળદર તાજા દળાવેલા લેવાના, જેથી કરીને અથાણાનો કલર આખું વરસ એવો ને એવો જળવાઈ રહે. હવે એક દિવસ પછી હળદર મીઠું કેરીમાં બરાબર ચડી ગયું છે તો આપણે એને ચાળણીમાં કાઢી લઈશું. હવે એક કોટનના કપડા ઉપર આપણે એને આવી રીતે સૂકવી દઈશું. આપણે આને તડકે નથી સૂકવવાના, ઘરમાં જ ચાર પાંચ કલાક પંખા નીચે સૂકવવાના છે. ચણાને મેં ચાર પાંચ કલાક સાદા પાણીમાં અને ચાર પાંચ કલાક ખાટા પાણીમાં પલાળ્યા હતા. હવે આપણે એને પણ કોરા કરી લઈએ. આ ખાટું પાણી નીકળે એને આપણે ફેંકી નથી દેવાનું, એમાં કેળા, ગુંદા કે ગરમર પલાળવા હોય તો પલાળી શકાય છે.
હવે ચાર પાંચ કલાક પછી ચણા સુકાઈ ગયા છે, તો આપણે એને એક બાઉલમાં લઈ લઈશું. આપણા કેરીના કટકા પણ બરાબર સુકાઈ ગયા છે, તો એક કટકો હાથમાં લઈ અને આમ દબાવી જોવાનું, જો અંદરથી પાણી નીકળે તો એને એક બે કલાક વધારે સુકવવા દેવાના. આપણા કેરીના કટકા બરાબર સુકાઈ ગયા છે, તો બધા કટકાને એક મોટા વાસણમાં નાખી દઈશું. હવે આપણે કેરીના કટકામાં જે આપણે સંભાર બનાવીને રાખ્યો છે એ નાખી અને બરાબર મિક્સ કરી દઈશું. હવે ચણા અને થોડું તેલ નાખીને પણ સારી રીતે મિક્સ કરી લેશું. આમાં મેં દેશી ચણા નાખ્યા છે, તમે પલાળેલી મેથી પણ નાખી શકો છો, જેથી અથાણાનો સ્વાદ બહુ સારો આવે છે. હવે અથાણું તૈયાર થઈ ગયું છે, તો એને એરટાઈટ બોટલમાં ભરી અને અથાણું ડૂબે એટલું તેલ રાખી અને આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો. તૈયાર છે આપણી કાચી કેરીનું ખાટું અથાણું. જો વાનગી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.